રાજકોટમાં ગેરકાયદે ગર્ભ પરીક્ષણનો મામલો સામે આવ્યો હતો, જેમાં rajkot એસઓજી પોલીસે ડમી ગ્રાહક મોકલીને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. હોમકેર નર્સિંગના નામે ગર્ભ પરીક્ષણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં સરોજ ડોડીયા ગેરકાયદે ગર્ભ પરીક્ષણ કરતા હોવાનું જાણવા મળ્યું છે. આ સરોજ ડોડીયાએ 12 પાસ કર્યા બાદ નર્સિંગનો કોર્સ કર્યો હતો. આ સમગ્ર ઘટનામાં પોલીસે જ્યારે મહિલાની ધરપકડ કરી ત્યારે ખુલાસો થયો છે કે આ 12 પાસ મહિલા પાસે કોઈ ડોક્ટરનું લાયસન્સ નથી અને તે પ્રેક્ટિસ કરી રહી હતી. ગ્રાહકો શોધવા માટે આ મહિલાએ દલાલો રાખ્યા હોવાનો પણ સામે આવ્યું છે. ત્યારે પોલીસે સોનોગ્રાફી સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેને એફએસએલમાં પણ મોકલી આપ્યો છે. અગાઉ પણ આ રીતે સરોજ ડોડીયા ઝડપાઈ ચૂકી છે. સરોજ ડોડીયા સુધરવાનું નામ નથી લઈ રહી અને તે ગર્ભ પરીક્ષણ કરીને રૂપિયા કમાતી હતી. તે એક ગર્ભ પરીક્ષણ માટે 16,000 રૂપિયા લેતી હતી અને ગ્રાહકો શોધવા માટે મહિલા દલાલોને પણ મદદ લેતી હતી. આ પહેલાં પણ સરોજ ડોડીયા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઝડપાઈ ચૂકી છે.
ગત તારીખ 6 એપ્રિલ 2025ના રોજ rajkot શહેર એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમને એક સચોટ બાતમી મળી હતી કે rajkot તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી ટાઉનશીપમાં એક મહિલા, જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા, તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે. આ બાબતની જાણ થતાં એક ટ્રેપ ગોઠવવામાં આવી, જેમાં આરએમસી અધિકારી તથા rajkot સિટી પોલીસની બે મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી. આ ટ્રેપના અંતે આ મહિલા સરોજબેન ડોડિયાને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ rajkot તાલુકા પોલીસ સ્ટેશનની બીએનએસ, rajkot તાલુકા પોસ્ટેમાં બીએનએસની કલમ 91 તથા 61 મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ મહિલા પાસેથી 4 લાખની કિંમતનું એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવે છે.
સર, કેટલા ટાઈમથી આ ગર્ભ પરીક્ષણ કરતી?
આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં PCPNDT Act, Preconception and Prenatal Diagnostic Technique Act મુજબનો ગુનો નોંધાયેલ છે. એનો મતલબ કે 2021થી તો આ કરતી જ હતી, પણ એના પછી 10 મહિના જેટલું જેલમાં હતી. ત્યારબાદ કેટલી વાર કર્યું છે, કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવશે.
સર, ગ્રાહકો જે છે તે કેવી રીતે કોન્ટેક્ટમાં આવતા? દલાલની કોઈ વાત આવી રહી છે, એવું કોઈ હતું કે દલાલ થ્રુ ગ્રાહકને લઈ આવવામાં આવતા હતા?
છેલ્લા એક મહિનાથી એસઓજી શાખા આ મહિલાની પાછળ હતી, જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ વચમાં એક એજન્ટ રાખી છે, એનું નામ છે કીર્તિ. આ કીર્તિને ફોન કર્યો હતો અને એ એજન્ટની મદદથી, જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો જ આના સુધી પહોંચી શકો તેવું હતું.
સર, કેટલા રૂપિયા?
સર, ટ્રેપ કઈ રીતે ગોઠવવામાં આવી એસઓજી દ્વારા?
ટ્રેપ ખરેખર કઈ રીતના ગોઠવવામાં આવી?
આ ટ્રેપમાં આરોગ્ય અધિકારી અને બે મહિલા, જેમાં બે મહિલાને એક એવી રીતે કે એને કરાવવું છે પરીક્ષણ, તેવી રીતે આ વચમાં એજન્ટનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને આ એજન્ટની મદદથી પછી સીતાજી ટાઉનશીપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજબેન ડોડિયાની પકડ.
કેટલા ગર્ભ પરીક્ષણમાં કેટલા રૂપિયા લેતા?
સાહેબ, કેટલા રૂપિયા લેતા હતા આમાં?
20,000ની ફી નક્કી કરવામાં આવી હતી, પણ થોડીક બીજી રકઝક થતાં 16,500માં પછી છેલ્લે નક્કી થયું.
સાહેબ, આમાં કોઈ ડોક્ટરની કોઈ સંડોવણી છે?
એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ, રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ એને હોમ કેર નર્સિંગનો અભ્યાસ કરેલો છે.
અભ્યાસ કેટલો?
સર, ગર્ભ પરીક્ષણ કરાવવું એ પણ એક ગુનો છે, તો જે લોકોએ કરાવ્યું હશે એની ઉપર
આ એક ટ્રેપ હતી અને એમાં તો ટ્રેપમાં તો પછી જે આપણા શાહેદો છે,
મતલબ આની અગાઉ કોઈ?
કેટલા?
હા, જો એ બહાર આવશે તો 100% એમની પણ તપાસ થશે આ બાબત.
સર, અહીંયા કેટલા સમયથી આ ગર્ભ પરીક્ષણનો ધંધો ચાલે આવાસ યોજનામાં?
આવાસ યોજના?
આપણે 2021થી ગણીએ તો લગભગ 3-4 વર્ષ તો થઈ ગયા, પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર, રિમાન્ડ બાદ વધુ આમાં તથ્યો બહાર આવશે.
સર, આ ફ્લેટ એનો જ હતો કે ભાડે રાખ્યો હતો કે કઈ રીતે?
ફ્લેટ એનો હતો નહીં, એક પારુલબેન કરીને એક નો છે, તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરીને, અને એને કોઈક મદ્રાસીના આમાં ભાડે પણ રાખેલા છે.